પાદરા તાલુકામાં વર્ષોથી જે વિકાસના કામને લઈને રાજકારણ થતું આવ્યું છે, એવું જ મોટું વિકાસનું કામ એટલે કે પાદરા જંબુસર રોડ. પાદરા જંબુસર રોડ ઉપર કહી શકાય કે અસંખ્ય અકસ્માતો થયા છે, લોકોએ પોતાના પરિવારજનો પણ ગુમાવ્યા છે. ત્યારે પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારે પણ અનેકો અનેક વખત આંદોલનો કર્યા છે અને ત્યારબાદ કહી શકાય કે જે રોડની મંજૂરી મળી, ફટાકડા પણ ફોડવામાં આવ્યા અને આખરે એ કામની શરૂઆત થઈ ગઈ. પરંતુ મિત્રો, કામ શરૂઆત થયા પછી પણ પ્રશ્નો પબ્લિકના ઓછા નહીં થયા અને લોકોની રજૂઆત સરકારમાં હજુ એવી ને એવી જ રહી. પાદરા જંબુસર રોડને જે પહોળો કરવાની જે કામગીરી થઈ રહી છે, તેમાં જે આજુબાજુમાં જે જમીનો લેવાઈ રહી છે, જેના પર રોડ નવીન બની રહ્યા છે, તે જમીનો જે છે એ હજી સુધી સરકારના ખાતામાં નથી, એ ખેડૂતોના ખાતામાં બોલે છે ને જેના ટેક્સીસ હોય કે પછી 7/12ના જે પણ ઉતારા હોય તેમાં પણ સરકારની જગ્યાએ ખેડૂતો હજુ તેમાં માલિક છે. ત્યારે ચોક્કસથી વળતર બાબતની રજૂઆત જે છે છેલ્લા 6 મહિનાથી સરકારના અનેક વિભાગમાં ખેડૂતો કરી રહ્યા છે. હાલ જ થોડા સમય પહેલા, 10 દિવસ પહેલા પાદરા તાલુકામાં પણ ખેડૂતો દ્વારા પાદરા શહેરમાં ઉગ્ર રજૂઆત આંદોલન કરવામાં આવ્યું હતું અને જેસીબીની નીચે ખેડૂતો પણ સૂઈ ગયા હતા. ત્યારે પાદરાથી આ વિવાદ અટક્યો નહીં ને વડુ સુધી પહોંચ્યો ને વડુના ખેડૂતો પણ આજરોજ સમગ્ર ખેડૂતો ભેગા થઈ અને સરકારને રજૂઆત કરી, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ દ્વારા આજે યોગ્ય જવાબ નથી આપવામાં આવ્યો. ત્યારે આપણી સાથે સ્થાનિક ખેડૂતો પણ છે, પૂર્વ ધારાસભ્યશ્રી પણ છે. શું નામ છે કાકા અને શું રજૂઆત છે?
મારું નામ પરમાર નટુભાઈ ડાયાભાઈ.
શું રજૂઆત હતી આજે?
વડુ પાદરા ફોર લેન રોડ થાય છે, એ સંપાદન થયા વગર જમીન અમારી પડાવી લેવા માગે છે. તો અમારી માગણી એમ છે કે વળતર આપે ને રોડ બનાવે.
શું નામ છે આપનું?
મારું નામ નરપતસિંહ રૂપસિંહ પડિયાર છે. હું વડુ ગામનો ખેડૂત છું. જ્યારે ફોર લાઈન પાદરાથી જંબુસર સુધી જઈ રહી છે, તે જૂનો રોડ મૂકીને નવો જગ્યા લે છે સરકાર, તેનું આરએનબી વાળા કોઈ રિપોર્ટ આપતા નથી અને એમને પચાવી પાડે છે અને પોલીસનું ઘર્ષણ કરીને સરકારને દબામણ કરીને ખેડૂત પાસે જમીન પચાવી પાડે છે. અમારે કોઈ માગણી નથી, અમારે વળતરની માગણી છે.
તમારી સામે દર વખતે પોલીસને આગળ
પોલીસને
દર વખતે પોલીસ
અરે એવી રીતે 4 વાર આવી ગયા છે પોલીસ દબાણ કરીને અને આ કોન્ટ્રાક્ટર પણ આવી ગયા છે અને આરએનબી વાળા કોઈ એના પુરાવા આપતા નથી, ગોલ ગોલ ફેરવે છે.
શું રજૂઆત કરીને તમને શું જવાબ?
અમને કોઈ જોડ જવાબ જ નથી આલતા, અમારી જમીન છે એમ બોલે છે.
કોણ એવું?
આરએનબી વાળા. તો એનો રિપોર્ટ આપતા નથી અમને.
તમે જ્યારે રજૂઆત કરી, કલેક્ટર સાહેબ સુધી મળવા ગયા હતા, ડીલર વિભાગમાં પણ જે પુરાવાની બાબત હતી એમાં શું પુરાવા તેઓ દ્વારા રજૂઆત પુરાવા?
ડીઆરએલ અને કલેક્ટર શ્રી સાહેબને અમે મળવા ગયા હતા. કલેક્ટર સાહેબે ડીઆરએલને જોડે રાખીને જે નકશો અમને બતાવવામાં આવ્યો 110 વર્ષ જૂનો હતો અને એમનું કહેવું એવું હતું કે આ નળીનો રસ્તો છે અને અમે ત્યાં જ કામ કરીએ છીએ, આજુબાજુની જગ્યા અમે કોઈની લીધી નથી, ખેડૂતોની જમીન લીધી નથી. તો પછી ખેડૂતોના સર્વે નંબરમાં જમીન કપાત અને એ લોકો કોઈ એવોર્ડ થયેલી નથી, તો પછી જમીન ખેડૂતના ખાતામાં કપાત થાય છે તો એ કેવી રીતે? ડીઆરએલની જે માપણી છે જૂની અને જેને 5 વર્ષ પહેલા નકશા મંગાવ્યા હતા એમાં રોડનું કપાત બતાવે છે, તો પછી ડીઆરએલ અને કલેક્ટર એવું કહેવા માંગે છે કે અમે આ નળીમાંથી બનાવીએ છીએ રોડ, તો બેમાંથી સાચું કોણ? તો એનો રિપોર્ટ પણ હજુ આપી શકતા નથી અને ડીઆરએલ કશું રજૂ કરી શકતા, પુરાવા રજૂ કરી શક્યા નથી. અને આ ગોળ ગોળ બંધાને ફેરવે છે અને ખેડૂતોને ખરેખર ગમે તે રીતે આ રોડનું કામ કરાવવું છે. આ લોકોનું એક મન બનાવી દીધું છે આ લોકોએ કે ખેડૂતનું જે થવાનું એ થાય, પણ જૂનું સંપાદન એમણે કશું કરાયું નથી અને એમની જોડે કોઈ રેકોર્ડ પણ નથી અત્યાર સુધી.
ચોક્કસથી રેકોર્ડ પણ નથી. આપશ્રીએ પણ રજૂઆત કરી છે, ત્યારે શું જવાબ મળ્યા હતા?
આ બાબતે અમે એસડીએમને, કલેક્ટર સાહેબને પણ મળ્યા છે. કલેક્ટર સાહેબે અમને એસડીએમને મળવા માટે મોકલ્યા. એસડીએમે અમને એવી સલાહ આપી કે ભાઈ, આનું રેકોર્ડ મળતું નથી. સાહેબ, મેં કહ્યું 4 મહિનાથી અમે પત્ર વ્યવહાર કરીએ છીએ અને તમારો જ આ પત્ર છે કે આમાં કોઈ એવોર્ડ થયેલો નથી, જમીન સંપાદન થયેલી નથી, તો પછી ખેડૂતોને વળતર કેમ ના મળે? આ આરએનબી વાળા રેકોર્ડ નથી તો ખરેખર તમારે આરએનબી વાળા પર કેસ કરવો જોઈએ અને એનું રેકોર્ડ બતાવીને ખેડૂતને સમજાવવા જોઈએ. અત્યારે 12 મીટરનો રોડ ખેડૂતોની જમીનમાં જ છે અને ખેડૂતોને એનો આનંદ છે કે 4 લેન થાય છે, પરંતુ ખેડૂતોની જે જમીન કપાતમાં જાય છે, ખેડૂતોને જે વળતર નથી મળ્યું છે, એના માટે તમારે નવું સંપાદન ટોટલી પાડીને અને ખેડૂતોને વળતર મળવું જોઈએ, અમારી માગણી છે. માત્ર ને માત્ર રેકોર્ડ નથી મળતું એ બોના હેઠળ તમે આ રોડ બનાવી રહ્યા, એ ક્યારેય ચલાવી નહીં લેવાય. આમાં અધિકારીઓ સરકારને સાચી માહિતી આપતા નથી, અધિકારીઓ ગોળ ગોળ ફેરવે છે. એટલે કે સરકારને સાચી માહિતી આલી અને આ સંપાદન થઈને ખેડૂતોને વળતર મળવું જોઈએ.
સ્થાનિક ધારાસભ્યને રજૂઆત કરી?
સ્થાનિક ધારાસભ્યને રજૂઆત કરી છે, એમને સંકલનમાં પણ લીધું છે. સંકલનમાં લીધું, એમને એમ કહ્યું કે મને રેકોર્ડ મળ્યું નથી અને રેકોર્ડ મળે પછી હું તમને જણાવીશ. મેં કહ્યું તમે સીએમ સાથે બેઠક કરાવો અને મને એમને વાત કરી છે, હું સીએમની તારીખ લઈને તમારી સાથે બેઠક કરાવીશ.
દર્શક મિત્રો, આ સમગ્ર બાબતે આપણી સાથે પૂર્વ ધારાસભ્ય પણ છે જસપાલસિંહ પઢિયાર પણ સવારથી અહીંયા આગળ આવ્યા છે. જસપાલસિંહ, તમામ ખેડૂતોએ આપને શું રજૂઆત કરી હતી?
8-10 મહિનાથી ખેડૂતોએ બધાએ ઝાડનું અહીંયા માપણી કરવામાં આવી માર્ગ મકાન વિભાગ દ્વારા, ત્યાંથી વાંધો લીધો હતો. પરંતુ એમને આરટીઆઈના માધ્યમથી તમામ માહિતી પણ ખેડૂતો દ્વારા એકત્રિત કરવામાં આવી ને એમાં માહિતીમાં નીકળીને આવ્યું કે જમીન સંપાદન થયેલી નથી અને એક જવાબમાં એવું પણ આવ્યું કે રેકોર્ડ ઉપલબ્ધ નથી. એટલે તો ખેડૂતો છે, મહામૂલી ખેડૂતોની જમીન છે, કોઈની 25 ગુઠા જાય છે, કોઈની 15 ગુઠા જાય છે, એવી પાદરાથી જંબુસર વચ્ચે આ બધા ખેડૂતોની જમીનો જાય છે. ખેડૂતો વારંવાર આંદોલનો કરી રહ્યા છે અને પોલીસને આગળ કરીને જે તે વિભાગ દ્વારા પોલીસ અને જનતા વર્ષે ઘર્ષણ ઊભું થાય છે. ત્યારે સુશાસન હોય ત્યારે લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડવી જોઈએ, અથવા તો જે લોકોના પ્રશ્ન હોય, ખેડૂતોને કંઈક પ્રશ્ન હોય અથવા તો એ પ્રશ્નના જે ઉકેલ હોય એ કેવી રીતે કરવો એ વાત કરવા માટે પણ આજે પણ કલેક્ટરશ્રીને મેં ગઈકાલે પણ વાત કરી હતી અને આજે પણ મેં વાત કરી છે કે અહીંયા સ્થળ પર આવીને જે પ્રાંત અધિકારી છે તો જે રેકોર્ડની વાત છે એ રેકોર્ડ ખેડૂતોને બતાવવામાં આવે, પુરાવા બતાવવામાં આવે અને ખેડૂતોને જે પણ પ્રકારની સરકારમાંથી વળતર, તમારે તો કોઈ વિભાગે તો આપવા નથી, વળતર આપશે સરકાર આપશે. જે તે વખતે ડોક્ટર મનમોહનસિંહની સરકાર દ્વારા કાયદો પ્રસાર કરવામાં આવ્યો છે કે ખેડૂતોની જમીન જતી હોય તો એને જંત્રીના 4 ગણા પૈસા ખેડૂતોને આપવા માટેનો કાયદો જ પસાર બનાવેલો છે ગવર્મેન્ટ દ્વારા, તો એ કાયદાનું અમલ જ કરવાનું છે. ફક્ત ખાલી ખાલી અહીંયા બધાને પોલીસને આગળ કરીને લોકોની મહામૂલી જમીન લઈ લેવાની નથી આવતી. જો સંપાદન ના થયું હોય તો સંપાદન કરીને ખેડૂતોને વળતર આપવામાં આવે, અથવા તો એ લોકોના કહેવા મુજબ એવું કહે છે કે સંપાદન કર્યું છે તો સંપાદન કર્યું હોય તો રેકોર્ડ શોધીને ખેડૂતોને બતાવવામાં આવે, પરંતુ ખેડૂતોને જે તે એમનો ચોક્કસપણે એમનો જે જવાબ એમ ખેડૂતોને આપવાનો હોય એ અહીંયા એમને મિટિંગના માધ્યમથી આપવો હોય, જે રીતે આપવો હોય, અહીંયા સ્થળ પર આજે આટલા બધા ખેડૂતો અહીંયા એકત્રિત થતા હોય, વારંવાર ઘર્ષણના દ્રશ્યો સામે આવે છે, તેમ છતાં પણ જો જિલ્લાના પ્રાંત અધિકારી છે કે અહીંયા કલેક્ટરના કોઈ જવાબદારી અધિકારી છે અહીં દ્વારા અહીંયા આવીને ખેડૂત સાથે સંવાદ કરવો જોઈએ, એમના પ્રશ્નો સાંભળીને જે પણ લોક દરબાર કરવો હોય, વાત કરવી હોય, જિલ્લાના એસપીને અથવા તો પોલીસ સ્ટેશન, અહીંયા જે પોલીસ સ્ટેશનની કચેરી છે, ગ્રામ પંચાયત કચેરી છે, આ બધા સ્થળો છે ત્યાં ખેડૂતોને બોલાવીને ખેડૂતના સંવાદ, ખેડૂતના પ્રશ્નો સાંભળો અને ખેડૂતોને જે પણ નિરાકરણ આમને મળે. ખેડૂતોએ પહેલે દિવસથી, જ્યારે 5-6 દિવસ પહેલા મારી પાસે ત્યારથી જ કીધેલું, ખેડૂતોએ કીધું છે કે રોડ બનાવવામાં અમને કોઈ વાંધો જ નથી, રોડ બનવો જ જોઈએ, ઘણા સમયથી પ્રતીક્ષા કરી રહ્યા છે રોડની, તો રોડ બનવો જ જોઈએ. એમની એ વાત પરફેક્ટ જ છે કે ભાઈ રોડ પણ અમારી જે જમીન જઈ રહી છે એ જમીન અમને એનું પૂરેપૂરું એ જમીનનું પૂરેપૂરું વળતર અમને મળવું જોઈએ. ખેડૂતોની આ એક જ માંગ છે.
બાપુ, એવું લાગે છે આપને કે જે સંપાદન બાબતે વારંવાર ખેડૂતો સાથે જે પોલીસનું ઘર્ષણ થઈ રહ્યું છે, તો ક્યાંક ને ક્યાંક અધિકારીઓ હોય કે ચાલુ સરકાર હોય એ ખેડૂતોને દબાવવા માટે ક્યાંક ને ક્યાંક પોલીસ ડિપાર્ટમેન્ટનો ઉપયોગ કરી રહ્યું હોય?
સૌ પ્રથમ તો એમની પાસે રેકોર્ડ ઉપલબ્ધ નથી. હવે ગવર્મેન્ટ ખાતું છે, રેકોર્ડ ઉપલબ્ધ ના હોય ને મોડે મોડે એવું કે ભાઈ અમારે સંપાદન થયેલું છે, તો એવી રીતે તો કેવી રીતે માનવામાં આવે? તમે બધો વિભાગ તમારી પાસે છે, પેપર વર્ક એમની પાસે નથી, રેકોર્ડ ઉપલબ્ધ નથી, એવો જવાબ આરટીઆઈ ના માધ્યમથી આ ખેડૂતોએ લીધો છે.
કોઈ પેપર વર્ક એમની પાસે છે જ નહીં.
એટલે ખેડૂતો પાસે એના તમામ પુરાવા છે. જ્યારે સામેના વિભાગ પાસે, માર્ગ મકાન વિભાગ પાસે આટલેથી આટલી જગ્યા એ થયેલી છે, એના બાબતે ચોક્કસપણે ખરાઈ કરી શકાય એ રીતના કોઈ પુરાવા એમની પાસે નથી, તો એ રેકોર્ડ ઉપલબ્ધ નથી, તો રેકોર્ડ શોધ્યા પછી અહીંયા આવો.
ત્યાં સુધી વચ્ચેનો જે રસ્તો છે, આજે ચાર ચાર, આજે દિવાળીનો તહેવાર જતો રહ્યો, રક્ષાબંધનનો તહેવાર જતો રહ્યો, નવરાત્રીનો તહેવાર જતો રહ્યો, અને તહેવાર ગયા બાદ બી, દિવાળી ગયા બાદ બી આજે એક મહિના ઉપરાંતનો સમય થઈ જવા આવ્યો છે. લોકોના નકુચા ઢીલા થઈ ગયા છે કેળોના. ત્યાં સુધી વચ્ચેનો રસ્તો તો પુરાવો. અમારા વખતે ચાલુ ચોમાસામાં પૂરવા આવવું પડતું હતું, તો અહીંયા વચ્ચે પૂરવા આવ્યા, પેલું માટું લઈને પૂરવા આવ્યા, તે લોકોને હવે તો પાવડર વાળા કરે છે બધાને. અહીંયાથી જાય બચારો કોઈક તૈયાર થઈને નોકરી જવા નીકળ્યો હોય તો દૂર દૂર વાળો થઈ જાય. એટલે જે વચ્ચેનું કામ કરવાનું છે, વચ્ચેનું કામ તો કરો, વચ્ચેનું જે મેન રોડ છે એના ખાડા તો પૂરો.
બાપુ, સૌથી વધારે રોડની હાલત અત્યારે ખરાબ પણ છે અને લોકો એના વિશે તકલીફો પણ વેઠી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક ખાડા પૂરવાની જે કામગીરી છે તેમાં પણ ધૂળથી ખાડા પૂરવામાં આવી રહ્યા હોય એ પ્રકારની પરિસ્થિતિ છે.
અગાઉ પણ લોકોએ અહીંયા રોક્યા હતા, દૂરથી ખાડા પૂરવા આવ્યા હતા, લોકોએ બગાડ્યા કે આ રીતે ખાડા થોડી પુરાય. એનું સ્પેશિયલ ચોમાસું જતું હોય છે એટલે સરકારશ્રી દ્વારા ચોમાસા માટે રસ્તા રિપેરિંગ માટેનું સ્પેશિયલ બજેટ જિલ્લા માર્ગ મકાન વિભાગને આપવામાં આવતું હોય છે. તો પાદરાને આ વખતે તો જાહેર કરે અધિકારીશ્રી, જવાબદાર અધિકારીશ્રી જાહેર કરે કે આ વખતે જિલ્લા માર્ગ મકાન વિભાગ દ્વારા પાદરાને બાકાત રાખવામાં આવ્યું છે, ખાડા પૂરવામાં નહીં આવે એવું જાહેર કરે. કાં તો પછી ખાડા પૂરે, ખાડા તો પૂરે ને. લોકો અહીંયા રોજે રોજના હેરાન થઈ રહ્યા છે, એ રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ખાડા સરખા પૂરાતા નથી.
એટલે બાપુ, એક તરફ ખાડા પણ ન પૂરાતા હોય, સરકારશ્રી દ્વારા ખેડૂતોને યોગ્ય વળતર પણ ન ચૂકાતું હોય અને બીજી તરફ એક ફોનથી કામ થઈ જવાની બાબતો જ્યારે સામે આવતી હોય ત્યારે શું માનો છો, કહેવું કંઈક અલગ જ અને કામ કંઈક અલગ થઈ રહ્યું છે?
તો હવે આમ તો એટલા બધા અમે તો એટલા બધા ભણેલા નહીં, પેલા અભણ છે એટલે અમને એટલું બધું ખ્યાલ આવે નહીં. અને બીજી વાત કે પેલા મળતિયામાં ગણાઈએ, પરંતુ એક વાત ચોક્કસપણે છે, એ ભારતીય જનતા પાર્ટીનું વાત હોય કે કોંગ્રેસની વાત, અહીંયા એવી કોઈ પડેલી નથી કોંગ્રેસ પાર્ટી કે જે હોય, પરંતુ લોકો સાથે એક લોકપ્રતિનિધિની જવાબદારી હોય કે લોકોની મુશ્કેલી પડતી હોય તો લોકો પાસે ઉભા રહીને એના પ્રશ્નો સાંભળીને એ પ્રશ્નોનું આપણે નિરાકરણ કરવું જોઈએ. જેવી રીતે આ લોકો પોલીસ ને આગળ કરીને ઘર્ષણના દ્રશ્યો સર્જાય કે ભાઈ પેલા અહીંયા પાદરા બી એવું થતું હતું, એ બધા જે પ્રકારના બનાવો અહીંયા જે સામે આવી રહ્યા છે એ યોગ્ય બનાવો નથી. જનતાના હિત માટે જ્યારે વાત કરતા હોય, મોટી મોટી વાતો થતી હોય કે ખેડૂત એ જગતનો તાજ છે, તો જગતના તાજને જ્યારે આટલી મુશ્કેલી પડી રહી હોય ત્યારે રાજ્ય સરકારના મુખ્યમંત્રી જો મળવાનો ટાઈમ ના આપે તો હદ થઈ. મેં અત્યારે બી ખેડૂતોને કીધું છે કે તમે એકવાર ફરીથી રૂલિંગ પાર્ટીના લોકોને કહો અને કદાચ ના મળવાનો ટાઈમ મેળવી શકતા હોય, આજે 1-2 મહિનાથી તમે પ્રયત્ન કરી ગયા તો અમને કહેજો, તો અમે કંઈક વ્યવસ્થા કરીશું અમારા માધ્યમથી કે ભાઈ અમે વાત કરીએ મુખ્યમંત્રી, અમારા ખેડૂતોને મળો તો ખરા, કાં તો તમારો જવાબદાર કોઈ મંત્રીશ્રી અથવા તો બીજા કોઈને મોકલો. આમ કંઈક બનાવો બનતા હોય તો પ્રભારી મંત્રીશ્રી આવી જાય છે, આવે છે તો આ ખેડૂતના આટલી મુશ્કેલીઓ અહીંયા આખા તાલુકામાં સર્જાય છે, એના માટે પ્રભારી મંત્રીશ્રીથી પણ નથી અવાતું.
બાપુ, આગામી સમયમાં ખેડૂતોને ન્યાય નહીં મળે તો જસપાલસિંહ પઢિયાર કઈ રીતે લડશે અથવા રજૂઆત કરશે?
ખેડૂતોને એક ખાસ કરીને જે રીતની વાત આજે કરવામાં આવી છે પ્રાંત કલેક્ટર સાહેબે કે પ્રાંત અધિકારીશ્રીને ત્યાં પહોંચ્યા છે, પરંતુ પહોંચ્યા નથી પ્રાંત અધિકારી છે. તો પ્રાંત અધિકારીશ્રી આવે તો એમની સાથે મિટિંગ કરીને આ લોકોને કેવી રીતે ન્યાય મળે, એમની જે જમીન જે કપાય છે, જે સંપાદન કરવાની છે, એ સંપાદન જમીનનું વળતર ખેડૂતોને મળવું જોઈએ. અને જમીન કપાતી હશે અને એનું વળતર જો ખેડૂતોને નહીં આપવામાં આવે તો ખેડૂતો જે રીતે કહેશે એ રીતે ખેડૂતો સાથે એમની લડત લડીશું.
અર્જુનસિંહ, આપ પણ જિલ્લા પંચાયત સદસ્યો છો ને બાપુએ જેમ કહ્યું એમ કે જિલ્લા પંચાયતને ગ્રાન્ટ આપવામાં આવે છે ખાડા પૂરવા બાબતેની, તો આપને શું લાગે છે, પાદરાને બાકાત કરવામાં આવ્યું હતું?
ખાડા પૂરવાની વાત છે એ તો આખો તાલુકાનો એક એક માણસ જાણે છે કે હાલમાં ખાડા પૂરાયેલા છે કે નથી પૂરાયેલા. એટલે જો મળતું હોય તો એ કામ થવું જોઈએ. એટલે લોકોને અવર જવરમાં જે જૂનો રોડ હતો એ તો એટલીસ્ટ તમે એને કમ્પ્લીટ કરી અને એટલું તો કામ કરો. તમે અહીંયા ખેડૂતો જોડે આટલું બધું ઘર્ષણ કરવા આવો છો તો એટલી કુનેહની એટલી બુદ્ધિ શક્તિથી જે જૂનો રોડ હતો એ પ્રમાણે તો કામ કરો. એમાં જ ખેડૂતોને સંપાદનનું વળતર નહીં આલ્યું તમે. એટલે આ બધી બે મોડાની વાત છે. સૌનો સાથ ને સૌનો વિકાસ નહીં, પણ સૌનો સાથ લઈ અને ખેડૂતોનો વિનાશ ચોક્કસ દેખાય છે આ સરકારમાં.
ચોક્કસથી ખેડૂતોનો વિનાશ દેખાય છે. ત્યારે પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર પણ અત્યારે અહીં આગળ ખેડૂતો સાથે જે જમીન સંપાદનનો વિષય છે તેને લઈને આવે છે. ત્યારે કેટલીક બહેનો છે આપણી સાથે. તમારી પણ જમીન આમાં ગઈ છે, શું રજૂઆત છે તમારી?
મંજુલાબેન માનસી. અમારી જમીન છે, આ રોડ ખાતે જાય છે, એટલે અમારે વળતર માગવાની જરૂર છે. અમારે કોઈ બીજી એ નહીં કે નહીં રોડ બનાવો એવું નહીં. અમારે અમારું વળતર જોવે. અમારી જમીન છે એટલે અમારે અમારું વળતર જોવે. આજે આલો વળતર તો કાલે તમારું કામ ચાલુ, એટલી અમારી વિનંતી.
પરમાર પારુલબેન કલ્પેશ કુમાર. આ જમીન અમારી છે. અમે અત્યાર લગીન જમીનની મહેસૂલ ભરીએ છીએ. અમન વળતર આલો અને પછી રોડની કામકાજ શરૂઆત કરો. જય હિન્દ, જય ભારત.
કઈ જગ્યાએ છે તમારું?
અહીંયા જ છે આજ.
શું જવાબ આપે અધિકારીઓ તમને?
કોઈ જવાબ એના આયા નથી. કોઈ જવાબ અધિકારી આલી શકતા નહીં.
ખેતરમાં વાવેતર પણ કરેલું હતું, એ લોકો કોઈ કામગીરી શરૂ કરી છે ખરી ખેતરમાં?
હા, ખેતરમાં કામગીરી શરૂ કરી નહીં, કરવા દેવાના નહીં. જો લગીન વળતર નહીં આવે તો લગીન કોઈ રોડની કામ શરૂઆત થાય નહીં.
ચોક્કસથી જ્યાં સુધી વળતર નહીં આપે ત્યાં સુધી રોડની કામગીરી નહીં કરવા દેવામાં આવે તે પ્રકારની વાતચીત કરી રહ્યા છે. ત્યારે હવે ક્યારે ખેડૂતોને વળતર આપવામાં આવે છે તે એક ખૂબ મહત્વનો જોવાનો વિષય છે. કેમેરા પર્સન પૃથ્વીરાજ ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.